ઓડિયો પોડકાસ્ટ શ્રેણી વિન્ડોઝ 11 અને NVDA with keyboard, episode 37, ઓનલાઈન videos જોવા યુટ્યુબનો ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી વિન્ડોઝ 11 અને NVDA with keyboard audio સિરીઝના episode 37માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે ઈમેલનો પરિચય મેળવ્યો અને નવો ઈમેલ કેવી રીતે મોકલવો તેમજ આવતા ઈમેલને કેવી રીતે વાંચવા તે શીખ્યા. આજે આપણે ઇન્ટરનેટ પરના મનોરંજન અને માહિતીના એક મોટા સ્ત્રોત ઓનલાઈન વિડિયોઝ એટલે કે ઓનલાઈન વિડિયોઝ વિશે શીખીશું. આપણે વિશ્વના સૌથી લોકપ્રિય વિડિયો પ્લેટફોર્મ યુટ્યુબ એટલે કે યુટ્યુબનો ઉપયોગ કરીને વિડિયોઝ કેવી રીતે શોધવા, તેમને કેવી રીતે ચલાવવા અને પ્લેબેક એટલે કે પ્લેબેકને કેવી રીતે નિયંત્રિત કરવું તે જોઈશું. તો ચાલો કીબોર્ડ અને એનવીડીએનો ઉપયોગ કરીને યુટ્યુબ પર વિડિયોઝ જોવાની શરૂઆત કરીએ. યુટ્યુબ શું છે? યુટ્યુબ એટલે કે યુટ્યુબ એ ગૂગલની માલિકીનું એક મફત ઓનલાઈન વિડિયો શેરિંગ પ્લેટફોર્મ છે. વપરાશકર્તાઓ વિડિયોઝ અપલોડ કરી શકે છે, જોઈ શકે છે, શેર કરી શકે છે, ટિપ્પણી એટલે કે કમેન્ટ કરી શકે છે અને ચેનલોને સબસ્ક્રાઇબ કરી શકે છે. તમને અહીં શૈક્ષણિક વિડિયોઝથી લઈને મનોરંજન, સંગીત, સમાચાર અને ઘણું બધું મળી શકે છે. યુટ્યુબ ખોલવું અને વિડિયો સર્ચ કરવું માઇક્રોસોફ્ટ એજનો ઉપયોગ કરીને. આપણે માઇક્રોસોફ્ટ એજનો ઉપયોગ કરીને યુટ્યુબ પર જઈશું અને વિડિયો સર્ચ કરીશું. સ્ટેપ 1, માઇક્રોસોફ્ટ એજ ખોલો. ડેસ્કટોપ લેપટોપમાં વિન્ડોઝ કી દબાવો, એજ ટાઈપ કરો અને એન્ટર કી દબાવો. માઇક્રોસોફ્ટ એજ ખુલશે. એનવીડીએ માઇક્રોસોફ્ટ એજ બોલશે. સ્ટેપ 2, યુટ્યુબ વેબસાઇટ પર જાઓ. એડ્રેસ બાર પર જવા માટે ડેસ્કટોપ લેપટોપમાં Alt plus D કી એકસાથે દબાવો. youtube.com type કરો અને એન્ટર કી દબાવો. યુટ્યુબનું હોમપેજ લોડ થશે અને એનવીડીએ યુટ્યુબ અથવા હોમ બોલશે. સ્ટેપ 3, સર્ચ ફિલ્ડ પર જાઓ. યુટ્યુબ પર સર્ચ કરવા માટે સર્ચ ફિલ્ડ પર જવા માટે ઈ કી દબાવો. આ એડિટ ફિલ્ડ પર જવાનું એનવીડીએ કમાન્ડ છે. જો ઈ કી કામ ના કરે તો તમે ટેબ કીનો ઉપયોગ કરીને સર્ચ એડિટ બોક્સ સુધી પહોંચી શકો છો. સ્ટેપ 4, વિડિયો સર્ચ કરો. સર્ચ ફિલ્ડમાં તમે જે વિડિયો શોધવા માંગો છો તેનું નામ ટાઈપ કરો. દાખલા તરીકે, "How to use NVDA Windows 11" type કરો. તમારો સર્ચ ક્વેરી ટાઈપ કર્યા પછી એન્ટર કી દબાવો. યુટ્યુબ સર્ચ પરિણામોનું પેજ લોડ કરશે. એનવીડીએ સર્ચ રિઝલ્ટ્સ બોલશે.
સર્ચ પરિણામોમાંથી વિડિયો પસંદ કરવો અને ચલાવવો. સર્ચ પરિણામો સામાન્ય રીતે વિડિયો લિંક્સ તરીકે દેખાય છે. સ્ટેપ 1. વિડિયો લિંક્સને નેવિગેટ કરો. સર્ચ પરિણામો પેજ પર વિડિયો લિંક્સ વચ્ચે નેવિગેટ કરવા માટે કે કી દબાવો. એનવીડીએ પ્રત્યેક વિડિયોના ટાઇટલ અને તેના ચેનલનું નામ બોલશે. શિફ્ટ પ્લસ કેથી પાછલી લિંક પર જઈ શકો છો. સ્ટેપ 2. વિડિયો ચલાવો. તમે જે વિડિયો જોવા માંગો છો તેના ટાઇટલની લિંક પર ફોકસ આવ્યા પછી તેને ખોલવા માટે એન્ટર કી દબાવો. વિડિયોનું પેજ લોડ થશે અને વિડિયો આપમેળે ચાલવાનું શરૂ થઈ જશે. એનવીડીએ વિડિયોનું ટાઇટલ બોલશે. વિડિયો પ્લેબેક નિયંત્રિત કરવું. જ્યારે વિડિયો ચાલી રહ્યો હોય ત્યારે તમે કેટલાક કીબોર્ડ શોર્ટકટ્સનો ઉપયોગ કરીને તેને નિયંત્રિત કરી શકો છો. 1. Play pause. વિડિયોને પ્લે કે પોઝ કરવા માટે ડેસ્કટોપ લેપટોપમાં સ્પેસબાર કી દબાવો. એનવીડીએ પ્લે બટન અથવા પોઝ બટન બોલશે. 2. વોલ્યુમ નિયંત્રિત કરવું, વોલ્યુમ કંટ્રોલ. વોલ્યુમ વધારવા માટે ડેસ્કટોપ લેપટોપમાં અપ એરો કી દબાવો, જ્યારે વિડિયો પ્લેયર પર ફોકસ હોય ત્યારે. વોલ્યુમ ઘટાડવા માટે ડેસ્કટોપ લેપટોપમાં ડાઉન એરો કી દબાવો, જ્યારે વિડિયો પ્લેયર પર ફોકસ હોય ત્યારે. એનવીડીએ વોલ્યુમ ટકાવારી બોલશે. વોલ્યુમ મ્યુટ અને અનમ્યુટ કરવા માટે ડેસ્કટોપ લેપટોપમાં એમ કી દબાવો. 3. ફાસ્ટ ફોરવર્ડ અને રિવાઇન્ડ. 5 સેકન્ડ આગળ વધારવા માટે ડેસ્કટોપ લેપટોપમાં રાઇટ એરો કી દબાવો. 5 સેકન્ડ પાછળ ખસેડવા માટે ડેસ્કટોપ લેપટોપમાં લેફ્ટ એરો કી દબાવો. 10 સેકન્ડ આગળ વધારવા માટે ડેસ્કટોપ લેપટોપમાં જે કી દબાવો. 10 સેકન્ડ પાછળ ખસેડવા માટે ડેસ્કટોપ લેપટોપમાં એલ કી દબાવો. 4. Full screen mode. વિડિયોને ફૂલ સ્ક્રીન મોડમાં જોવા માટે ડેસ્કટોપ લેપટોપમાં એફ કી દબાવો. ફૂલ સ્ક્રીન મોડમાંથી બહાર નીકળવા માટે ફરીથી એફ કી દબાવો અથવા તો એસ્કેપ કી દબાવો. યુટ્યુબમાંથી બહાર નીકળવું અને માઇક્રોસોફ્ટ એજ બંધ કરવું. પાછલા પેજ પર જવા માટે, સર્ચ પરિણામો પર પાછા જવા માટે ડેસ્કટોપ લેપટોપમાં Alt plus left arrow key એકસાથે દબાવો. ટેબ બંધ કરવા માટે ડેસ્કટોપ લેપટોપમાં કંટ્રોલ પ્લસ ડબલ્યુ કી એકસાથે દબાવો. માઇક્રોસોફ્ટ એજ બંધ કરવા માટે ડેસ્કટોપ લેપટોપમાં Alt plus F4 કી એકસાથે દબાવો. સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે ઓનલાઈન વિડીયોઝ જોવાને યુટ્યુબનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. આપણે માઇક્રોસોફ્ટ એજ ખોલીને youtube.com પર જવું અને ઈ કી અથવા ટેબ કી દ્વારા સર્ચ ફિલ્ડ પર જઈને વિડીયો સર્ચ કરવો તે જોયું. આપણે કે કી દ્વારા સર્ચ પરિણામોની લિંક્સ વચ્ચે નેવિગેટ કરવું અને એન્ટર કી દ્વારા વિડીયો ચલાવવો તે પણ સમજ્યા. વધુમાં આપણે સ્પેસબાર દ્વારા પ્લે પોઝ કરવું, અપ ડાઉન એરો દ્વારા વોલ્યુમ નિયંત્રિત કરવું, એમ કી દ્વારા મ્યુટ કરવું, લેફ્ટ રાઇટ એરો અને જેએલ એરો દ્વારા વિડીયો ફાસ્ટ ફોરવર્ડ અને રિવાઇન્ડ કરવું અને એફ કી દ્વારા ફુલસ્ક્રીન મોડનો ઉપયોગ કરવો તે પણ શીખ્યા. છેલ્લે આપણે Alt plus F4 દ્વારા બ્રાઉઝર બંધ કરવું તે પણ જોયું.
ઓનલાઈન વિડીયોઝ એ જ્ઞાન અને મનોરંજનનો અખૂટ ભંડાર છે. આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણે આ વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ સિરીઝ હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે ઓનલાઈન શોપિંગનો પરિચય મેળવીશું અને એમેઝોન જેવી વેબસાઇટ્સ પર વસ્તુઓ કેવી રીતે શોધવી અને ખરીદવી તેના વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.